નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી બારસો પંચોતેરથી તેરસો ને સાઠ, જામજોધપુર તેરસો સિત્તેરથી ચૌદસો ને એક્યાસી, જેતપુર પાંચસોથી ચૌદસો ને છ્યાસી, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને પાસઠ, જામનગર બારસો પચાસથી તેરસો, ગોંડલ ચૌદસો એકથી પંદરસો ને એક, ટીટોઈ તેરસો એંસીથી પંદરસો ને એક, વિસનગર તેરસોથી પંદરસો ને ચોરાણું, વિજાપુર પંદરસો તેરથી પંદરસો ને ચાલીસ.